એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ માટે વિવાદ. એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશના મામલે વિવાદ. કોમન એક્ટ આવ્યા પછી નિયમોમાં થયો છે ફેરફાર. અત્યાર સુધી વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને 50% પ્રવેશ આપવામાં આવતો હતો. સ્થાનિક વિદ્યાર્થીઓના અનામતનો કોટા હટાવવાની શંકાએ વિદ્યાર્થી સંગઠનો કરી રહ્યા છે વિરોધ. એનએસયુઆઈ દ્વારા મુખ્ય ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન. સ્થાનિક વિદ્યાર્થીઓનો કોટા જાળવી રાખવા વિદ્યાર્થીઓ કરી રહ્યા છે માંગ. થાળી વેલણ વગાડી તંત્રને જગાડવાનો વિદ્યાર્થીઓનો પ્રયાસ.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે થાળી અને ચમચી વગાડીને યુનિવર્સિટીના સત્તાધીશો જે ઊંઘમાં બેસેલા છે તેમનો જગાડવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે ગઈ વખતે પણ આ જ જે સત્તાધીશો છે તે યુનિવર્સિટીના ચીરહરણ માટેના પ્રયાસો કર્યા હતા. આ વખતે પણ જે 50%નો કાયદો વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળશે તેવી સત્તાધીશો દ્વારા વાત કરવામાં આવી છે, તે તદ્દન ખોટી છે, કારણ કે જે સયાજીરાવ યુનિવર્સિટી છે એ વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે વિદ્યાર્થીઓને દાનમાં ભેટમાં આપેલી યુનિવર્સિટી છે. એમનો એક જ ઉદ્દેશ હતો કે વડોદરાનો કોઈ પણ વિદ્યાર્થીને ભણવા માટે બહાર ના જવું પડે અને ઓછી ફીસે સારું શિક્ષણ મેળવી શકે તેના માટે આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. પણ આજે સત્તા પર બેઠેલા સત્તાધીશો યુનિવર્સિટીનું ચીરહરણ કરી રહ્યા છે, પ્રાઇવેટાઇઝેશન કરી રહ્યા છે અને વડોદરાની આજુબાજુ જે યુનિવર્સિટીમાં અને રાજમાતાને પણ આવેદનો આપ્યા અને જે કાયદો લાયા હતા તે સત્તાધીશોએ પાછો લેવો પડ્યો હતો. પણ આજે સત્તાની પૈસાની લાલચે આ લોકો ફરીથી આ કાયદો લેવા જઈ રહ્યા છે. તેથી ધ્યાનમાં લઈને આજે એનએસયુઆઈ ફરી આવ્યું છે મેદાનમાં અને જો સત્તાધીશો આ નિર્ણય પાછો નહીં લે તો આવનારા દિવસમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે અને જ્યાં સુધી કાયદો પાછો નહીં લે તો એનએસયુઆઈ ભગતસિંહનો માર્ગ પણ અપનાવશે અને વિરોધ કરશે.
વારંવાર રજૂઆત કરવા તમે હેડ ઓફિસ ખાતે પહોંચો ત્યારે પોલીસને બોલાવી લેવામાં આવે, શું કહેશો?
યુનિવર્સિટીના જે વીસી સાહેબ છે, સૌથી પહેલાં તો એ કોઈને મળતા નથી અને તે તેમના મનમાં મોટા મિનિસ્ટર હોય, પ્રાઇમ મિનિસ્ટર હોય કે જે સીએમ હોય એ રીતનો વર્તાવ કરે છે, કારણ કે વાઇસ ચાન્સેલર તે વિદ્યાર્થીઓની વાત સાંભળવા માટે હોય છે, ના કે વિદ્યાર્થીઓને ગુંડા કે આતંકવાદીઓ સમજીને પોલીસ આગળ કરવાનો. અમે વિદ્યાર્થી નેતાઓ છીએ, વિદ્યાર્થીઓને જે તકલીફો છે તેને રજૂઆત કરવા માટે અમે આવતા હોય છે, ના કે યુનિવર્સિટીના કોઈ ઝઘડો માટે કે કોઈ ખરાબ વર્તન માટે. એટલે તમે જોઈ શકો છો કે આજ વીસી જ્યારે પોલીસ પ્રોટેક્શન માંગીને અમારા સામે ગેરવર્તન કરી રહ્યો તે યુનિવર્સિટી માટે કેટલી ખરાબ વાત છે.